ધોરણ 9 પ્રકરણ 3, શું નામ છે આપણે પ્રકરણ 3નું? અને કોઓર્ડિનેટ જ્યોમેટ્રી, રાઈટ? એમાં પ્રેક્ટિસ બુકમાં સ્વાધ્યાય 3 આપણે જોવાનું છે. એમાં પહેલો ક્વેશ્ચન છે ખરા ખોટા, પ્રશ્ન 1, ટ્રુ ફોલ્સ. એમાં પહેલો પ્રશ્ન એમ છે કે -3 અને -5 એ દ્વિતીય ચરણમાં એટલે કે સેકન્ડ ક્વોડ્રન્ટમાં છે. આ સાચું છે કે ખોટું છે? ખોટું છે. શા માટે ખોટું છે? જો તમને સમજાવી દઈએ, આપણે વાત ઓલરેડી કરી ચૂક્યા છે કે બંને પોઝિટિવ નંબર હોય તે કયું ચરણ કહેવાય? પ્રથમ ચરણ. પછી બંને આગળનો નંબર નેગેટિવ અને પાછળનો નંબર પોઝિટિવ હોય તે કયું ચરણ થશે? દ્વિતીય, એટલે કે સેકન્ડ ક્વોડ્રન્ટ. ત્રણે ત્રણ નેગેટિવ હોય તો તૃતીય ચરણ એટલે કે થર્ડ ક્વોડ્રન્ટ, અને ફર્સ્ટ પોઝિટિવ ને લાસ્ટ નેગેટિવ હોય તો ચતુર્થ ચરણ. તો અહીંયા એમ કીધું કે બંને નેગેટિવ છે, તો બંને નેગેટિવ કયા કયા ચરણમાં આવે? જો કોઈ પણ આવા ક્વેશ્ચન આન્સર તમે જોશો ને તો એની અંદર છે ને બધું જ વિચારવાનું કે ચલો આ ખોટું છે પણ આ સાચું શું છે આનું? તો આનું સાચું શું છે કે આ કયા ચરણમાં હોવું જોઈએ? એનાથી બીજું કંઈ નહીં તો તમને આખી થિયરી થોડી રિવાઇઝ થાય. ક્લિયર? ચલો, જેવી રીતે મેં આમાં તમને સમજાવ્યું, યામાક્ષો 0 0 એમ કીધું છે. યામાક્ષો એટલે એક્સિસ, 0 0માં પરસ્પર છેદે. સાચી વાત કે ખોટી વાત? હે ને? ઓરિજિનમાં જ છેદે ને યામાક્ષો. આ શું આવશે? 0 0. તો આ શું છે? સાચું, એટલે કે ટ્રુ. કોઈ પણ તમને એમ લાગે તો રેઝ your hand. Third, 5 -5 A x અક્ષ પરનું બિંદુ છે. સાચું કે ખોટું? આ તમે મને કહ્યું કે આ ખોટું છે, પણ મને કારણ જાણવું છે કે આ ખોટું કેમ છે. જો જ્યારે બંને યામ આપ્યા હોય ને એક્સ અને વાય, એ કોઈ દિવસ છે ને અક્ષ પર નહીં આવે, એ ચરણમાં આવે. આ કયા ચરણમાં હશે? ફોર્થ ક્વોડ્રન્ટમાં, ચતુર્થ ચરણમાં. એટલે આ યામાક્ષ એટલે કે એક્સિસ પર આવશે નહીં. ક્લિયર થાય છે? એક્સિસ પર ક્યારે આવે? કે બેમાંથી કોઈ પણ એક ઝીરો હોય, ક્યાં તો એક્સ ઝીરો હોય ક્યાં તો વાય, તો જ એ એક્સિસ પર આવે. નહીં તો કાલે તમે બધાએ જ્યારે ગ્રાફ આપણે ડ્રો કર્યા ત્યારે તમે શરૂઆતમાં બધાએ ખોટું કર્યું હતું કે તમે લખ્યું હતું કે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં છે, સેકન્ડમાં છે, એટલે કે પ્રથમ ચરણમાં છે, દ્વિતીયમાં છે. ચરણમાં એટલે કે ક્વોડ્રન્ટમાં ક્યારે આવે? જ્યારે બંને આપ્યા હોય ત્યારે. સપોઝ હું હવે અહીંયા પૂછું છું કે 5 0 છે એ એક્સ આપ્યું છે, વાય 0, એટલે એક્સ એક્સ અક્ષ પર, એટલે કે એક્સ એક્સિસ પર હશે. 0 5 છે, કોના પર હશે? હજુ પણ સમજણ પ્રોપર આપો. 5 0 છે તે ઓ એક્સ પર હશે. -5 0 હશે તો ઓ એક્સ ડેશ પર હશે. 0 5 હશે તો ઓ વાય અક્ષ પર હશે. 0 -5 હશે તો, એટલે આમાંથી તમને કંઈ પણ ટ્રુ ફોલ્સમાં પૂછે એટલે હવે તમને ખ્યાલ આવવો જોઈએ. બીજી વસ્તુ, આ બંને જે એકબીજાને અહીંયા છેદે એમ કહેવાય, એટલે કે ઇન્ટરસેક્ટ કરે, એ લંબ હોય એકબીજાને. કેવા હોય છે? લંબ. ઇંગ્લિશમાં એને પરપેન્ડિક્યુલર કહેવાય. બધી જ લાઈનો એકબીજાને પરપેન્ડિક્યુલર છે ગ્રાફની, બધી એકબીજા સાથે 90 ડિગ્રી બનાવે છે. પરપેન્ડિક્યુલર, લંબ એટલે શું બનાવે છે? 90 ડિગ્રી. આવો સવાલ પણ તમને લોજિકલી પૂછાઈ શકે. ક્લિયર? આગળ વધીએ. ચાલો, ચોથું, 0 અને 7 એ આન્સર માટે રેઝ your hand. 0 અને 7 એ વાય અક્ષ પરનું બિંદુ છે, ખરું કે ખોટું? બોલ, કેમ ખરું? મને ખરાનો પણ આન્સર છે. કેમ ખરું? વાય છે અને એક્સ શું છે? 0 છે, એટલે આ વાય પર આવેલું છે. આ ઓ વાય પર આવ્યું છે કે ઓ વાય ડેશ પર છે? ઓ વાય ડેશ પર ક્યારે કહેવાશે? આ માઇનસ હોય. ક્લિયર? ચાલો, ફિફ્થ નંબર, યામઅક્ષો વડે યામ સમતલના ચાર ભાગ પડે છે, એટલે કે એક્સિસ થી ચાર ક્વોડ્રન્ટ પડે છે. Right or wrong? True or false? એટલે તમે જ્યારે આને ઇન્ટરસેક્ટ કરો છો, બે લાઈન ડ્રો કરો છો પરપેન્ડિક્યુલર એટલે કે લંબ, એટલે ચાર ભાગ પડે છે. એને શું કહેવાય છે? ચાર ભાગ પડે છે. સાચી વાત છે? ચાલો, ખરા ખોટા એટલે કે ટ્રુ ફોલ્સમાં કોઈને કોઈ ડાઉટ છે? ક્લિયર? જો, એટલે તમારે ખરા ખોટામાં બધા લોજિક જાતે સમજવાનું. જ્યારે પણ તમે ખરા ખોટાની પ્રેક્ટિસ કરો ને, તમે શું કરો? ખરું ખરું ખરું, ખોટું ખોટું ખોટું, એવી રીતે ના હોય. પરીક્ષામાં તમને લાઈનસર થોડી આવવાનું છે. 1 માર્ક્સના ક્વેશ્ચન છે ને, તમને કહું, મોટા ક્વેશ્ચન કરતાં વધારે ડિફિકલ્ટ પડે સ્ટુડન્ટને. વાય? Because એ લોકો જ્યારે સ્ટુડન્ટ તમે એની પ્રેક્ટિસ કરો છો ને, હવે ઓપ્શન છે, ઓપ્શનમાં કેટલા ઓપ્શન છે? ચાર. તો ધારો કે આપણો સાચો ઓપ્શન મને ખબર છે, પણ ખોટા ઓપ્શન વિશે શું જાણી શકું? તમે એ બધું જ્યારે જાણવા લાગો ને, તો તમારો હજુ કોન્સેપ્ટ ક્લિયર થાય.
શું થશે? તમારા કોન્સેપ્ટ ક્લિયર થશે. અને તમે જે મોટી મોટી એક્ઝામો સાંભળો, JEE, NEET, એમાં ચેપ્ટર્સ તો સેમ જ હોય, પણ એમાં તમને ચેપ્ટર્સ વિશે નહીં, ચેપ્ટર્સના કોન્સેપ્ટ વિશે પૂછવામાં આવે. એ લોકો એ જાણવા માંગે તમને આ ગ્રાફ વિશે કેટલા ડેપ્થમાં ખબર છે, આ ગ્રાફની બધી માહિતી તમને કેટલી ખબર, એમાં એ પૂછેલું હોય. એટલે સ્ટુડન્ટ જ્યારે 90% લાવે છતાં એક્ઝામો કેમ ક્રેક નથી કરી શકતું? ઘણીવાર કોન્સેપ્ટ પર નહીં હોય. ઘણીવાર આપણે શું છે, 9 10th સુધીમાં શું જવાબો મોઢે કરી કરીને પાવરફુલ હોઈએ, મોઢે કરવામાં લખી દીધા અને માર્ક્સ પણ આવી જાય. પણ કોન્સેપ્ચ્યુઅલ ક્વેશ્ચન આવા કોઈ ટ્રિકી આવે છે એટલે અટવાય છે. તો તમારે હવે પછી હેબિટ નાખો કોન્સેપ્ટ શીખવાની, અને હું થિયરી તમને બધી ડેપ્થમાં શીખવાડું છું એટલા માટે. જો એક 5 ટ્રુ ફોલ્સમાં મેં તમને કેટલા ઓપ્શન સમજાવ્યા, આને કોન્સેપ્ટ કહેવાય. ક્લિયર થાય છે? આ બધું એમાં પૂછાય તમને, આવો નોર્મલ ક્વેશ્ચન ના પૂછાય, એમાં આવો થોડો ટ્રિકી પૂછાય. આગળ જોઈશું આપણે. પ્રશ્ન 2માં છે એમસીક્યુ. એમાં તમને એમ આપ્યું છે કે x plus 2 7 અને 2x minus 1 અને 7 એક જ બિંદુ છે, એક જ બિંદુ છે એટલે બંને કેવા છે? સેમ છે. એટલે બંનેના એક્સ અક્ષ બી સરખા અને વાય અક્ષ પણ કેવા હશે? તો વાય અક્ષ તો તમને દેખાય છે કેવા છે? સરખા. તો એક્સ સરખા હોય તો એક્સ ને આપણે સરખાવી દઈએ. એક્સ ને શું કરી દઈએ? -1 ને અહીંયા લઈ લો, એક્સ ને અહીં લઈ લો. તો 2 પ્લસ 1 પ્લસ એક્સ આ બાજુ આવશે તો minus x, 2 plus 1 3, x બરાબર શું આવ્યું? અંદર ઓપ્શનમાં છે, જુઓ. ક્લિયર થયું? ક્લિયર? એવો સેમ ક્વેશ્ચન 12th નંબરનો છે, જુઓ, આપણે સાથે જ જોઈ લઈએ. 12th number દેખાય છે બધાને? શું કહ્યું છે? 2a plus 5 3b plus 2 અને a plus 11 અને b plus 14 એક જ બિંદુના યામ છે, બંને એક જ બિંદુ છે. એટલે હવે આમાં આપણે શું કરવાનું? બંને એ વાળા સરખાવીશું અને કયા સરખાવીશું? બી વાળા સરખાવીશું, એ સરખાવીશું અને બી. તો હવે શું કરીએ? સમીકરણ ચેપ્ટર આવી ગયું ધોરણ 8, ઇક્વેશન, અને અહીં લઈ લો 2a minus a 11 minus 5 a equal to કેટલા આવશે? 6. બીને અહીંયા લઈ લો, 2 અહીં જશે, 2b equal to બી ઇક્વલ ટુ પણ શું આવ્યું? 6. તો અંદર ઓપ્શન આપ્યો છે એવો કોઈ તમને? 6 અને 6, સી ઓપ્શન છે ને? આના પહેલાનો ઓપ્શન કયો હતો આપણો? સી. આમાં પણ શું આવે? એટલે આવા જ્યારે બી કોઈ દાખલા આવે ને, એનો ઓપ્શન શું આવી શકે? એવું ના હોય. આ તો બેમાં સી આવે તો લોકો ચાલે, અચ્છા, આવા દાખલામાં સી. ઓકે, એવું નહીં હોય. આ તો ભૂલમાં બેવ સી આવી ગયા, એટલે જાતે અઝમ્પશન્સ કરવાના નહીં. ઓકે, હવે વાત કરીએ પી સેકન્ડ નંબર પર આવે 5 3 અને ક્યુ 5 માઇનસ 8 ને જોડતી રેખા ખાલી જગ્યાને છેદે. હવે થોડું ગ્રાફની વાત કરીએ આપણે. કાલે ગ્રાફ ડ્રો કર્યો, બધાને આવડ્યો ને? કાલે હું ગ્રાફ માટે કેમ જબરજસ્ત બરાબર સમજાવતો, તેનું કારણ જુઓ. હવે 5 3 મારો અહીંયા આવશે. સપોઝ આ 5 છે ને અહીંયા 3, અંદાજે આવો આવશે. 5 અને આ 5 છે, રાઈટ? ને 5 માઇનસ 8 એટલે નીચે આવશે, લગભગ આટલે આવશે કે નહીં? હવે આને જોડું છું. જોડીએ એટલે અહીંયાથી પાસ થયું. જોડીએ એટલે ક્યાંથી પાસ થયું? તો આ બિંદુ કયું હતું? 5. અને વાય અક્ષ શું આવશે? તો મારો જવાબ શું આવે? 5 0. તો અંદર ઓપ્શન છે. અને બીજી રીતે આ જે સામાન્ય બિંદુ હોય ને, પહેલા બંનેના સરખા 5 લઈ લેવાનો ને વાયમાં શું લઈ લેવાનું? 0. વાયમાં શું લઈ લેવાનું? ક્લિયર થયું આનો આન્સર? તો આનો આન્સર ઓપ્શનમાં શું આવશે? કયા અક્ષને છેદે છે? પહેલા તો આ એક્સ અક્ષને શામાં છેદે છે? 5 0માં. ક્લિયર? ત્રીજો નંબર હતો, સોરી, બીજો નંબર હતો ને? હવે આપણે લઈશું ત્રીજો. એ બરાબર 5, બી બરાબર 7, સી બરાબર 6, ડી બરાબર. તમને પૂછ્યું છે કે એ માઇનસ બી અને સી માઇનસ ડી એ કયા ચરણમાં, એટલે કયા ક્વોડ્રન્ટમાં છે? તો સૌથી પહેલા તો મારે સોલ્વ શું કરવું પડશે? એ માઇનસ બી એટલે 5 માઇનસ સી માઇનસ ડી એટલે 6 માઇનસ, કયા ચરણમાં આવશે? થર્ડ ક્વોડ્રન્ટ, એટલે કે તૃતીય ચરણમાં આવે. આમાં કોઈને નહીં સમજ પડે એવું કોઈ? ક્લિયર થઈ ગયું? નેક્સ્ટ કયા નંબર પર આવ્યા? પાંચમા માટે આપણે, મને લાગે તમારે આંગળી ઊંચી કરવી જોઈએ, આવડે એને. ચોથા માટે, સોરી, ચોથા માટે A equal to 2, B equal to -3, C equal to -2, D equal to -5 હોય તો તમારે ફાઇન્ડ કરવાનું છે એ બી ઇન્ટુ સીડી. ચલો, એ કેટલા છે? 2 ઇન્ટુ -3. સી કેટલા છે? -2 -5 -6 અને પ્લસ 10. હવે આ ખબર છે ને, જ્યારે બે સંખ્યાનો ગુણાકાર કરો, બંને માઇનસ હોય તો પ્લસ થઈ જાય. ઇન્ટીજર, ધોરણ 7, અપૂર્ણ એટલે પૂર્ણાંક સંખ્યાઓ, એક સંખ્યા માઇનસ ને એક સંખ્યા પ્લસ, કયા ચરણમાં આવશે?
સેકન્ડ ક્વોડ્રન્ટ એટલે કે દ્વિતીય ચરણમાં આવે છે. કયા ચરણમાં આવશે? દ્વિતીય ચરણમાં. ક્લિયર થાય છે બધાને? ફિફ્થ નંબર, ફિફ્થમાં પણ વાંચો જો તમે મને આન્સર કહેશો તો મને ગમશે. 5 માઇનસ 3 અને -5 માઇનસ 3 ને જોડતી રેખા ખાલી જગ્યા હોય. આ બેને જો હું ગ્રાફમાં જોડું છું તો મારો આન્સર આ ચારમાંથી કયો ઓપ્શન આવશે? એક ઓપ્શન છે બંને અક્ષને છેદે, બીજો છે એક્સ અક્ષને સમાંતર, ત્રીજો છે એક્સ અક્ષને લંબ અને ચોથો છે વાય અક્ષને સમાંતર. તુક્કો નહીં મારો, લોજિક મારો. મને આના આન્સર પછી હું તમને સમજાવું. પાછું જુઓ, આમાં મારી સામાન્ય સંખ્યા કઈ હતી? એ અહીંયા ધ્યાન આપો પહેલા બધા, તો તમને લોજિક થશે. આમાં સામાન્ય સંખ્યા કઈ હતી? અહીંયા ધ્યાન આપો બધા. કયા અક્ષમાં હતી? એક્સ એક્સિસ પર હતી. તો એક્સ ને શું થયેલું? ઇન્ટરસેક્ટ. એક્સ ને શું થયેલું? એટલે કે છેદેલું. એક્સ ને શું કર્યું હતું? બીજું, એણે વાય ને શું કર્યું હતું? આ વાય છે તો વાય ને સમાંતર એટલે કે પેરેલલ હતું. વાય ને શું હતું? તો હવે આની અંદર મને કહો, સરખું શામાં છે? તો ઇન્ટરસેક્ટ કોને કરશે? કોમન કયું છે બંનેમાં? વાય એક્સિસ. તો ઇન્ટરસેક્ટ એટલે છેદશે કોને? તો અંદર ઓપ્શન આપ્યો છે વાય ને છેદે, ચારમાંથી કોઈ આપ્યો છે? નહીં. તો કે છેદે થોડી છે, વાય એક્સ ને છેદે, એટલે એ ઓપ્શન આમાં નથી. એટલે એ ઓપ્શન હોય તો પણ સાચું ગણાતે, પણ એ ઓપ્શન નથી. તો બીજો ઓપ્શન કયો હશે? આપણે શું કહ્યું? ધ્યાનથી જુઓ, હું આને પોઈન્ટ પ્લોટિંગ કરું છું. 5 માઇનસ 3, આ 5 છે, માઇનસ 3 મારા અહીંયા આવશે સપોઝ અહીંયા. તો લખી દીધું 5 માઇનસ 3, માઇનસ 5 માઇનસ 3, તો માઇનસ 5 માઇનસ 3 એ ઓલમોસ્ટ અહીંયા આવશે, રાઈટ? આ પોઈન્ટ કયો છે મારો? માઇનસ. હવે એમાંથી હું આ લાઈન જોડું છું તો મારો યામ એક આન્સર શું આમાં આવતે? વાય અક્ષને 0 માઇનસ 3માં છેદે, intersect the y axis in 0 minus 3. એક ઓપ્શન આવતે, પણ એ ઓપ્શન આપણી પાસે નથી. નેક્સ્ટ ઓપ્શન છે, આ કયો અક્ષ છે? એને શું છે? સમાંતર એટલે પેરેલલ. તો એક્સ અક્ષને સમાંતર, આ ઓપ્શન છે અંદર? એક્સ અક્ષને પેરેલલ છે. ખબર પડી આમાં આન્સર કેવી રીતે ફાઇન્ડ કરવાનો? પહેલા તો શું જોવાનું? કોમન કયો અક્ષ છે, અને જે કોમન હોય તે હંમેશા ઇન્ટરસેક્ટ કરે, અને જે કોમન નથી એને શું હશે? પેરેલલ. એને શું હશે? પેરેલલ એટલે કે સમાંતર. જાય છે બધાને? થોડું કોમ્પ્લિકેટ છે, પણ આપણે એને ધીમે ધીમે પ્રેક્ટિસમાં લાવી દઈશું. ક્લિયર?
સિક્સ્થ લો, સિક્સ તો પેલા જેવો જ આવ્યો, ત્યારે આપણા ધ્યાનમાં નહીં આવ્યો. બંને કેવા છે? સમાન છે. 2y minus 2, તો 2x minus 3 is equal to x plus 7, y plus 3 equal to 2y minus. Done. તો શું કરીએ? X ને અહીંયા લઈએ, 3 અહીંયા લઈ લઈએ. 2x minus x 7 plus 3, x equal to y minus 2y minus y equal to minus 5, y equal to શું આવશે? Y equal to answer આવી ગયો અંદર એવો કોઈ કયો ઓપ્શન છે? સી ઓપ્શન છે, રાઈટ? હવે સેવન્થ ક્વેશ્ચન જોઈશું. ચાલો, પાછો આનો આન્સર તમારે આપવાનો છે. મેં ઘણા લોજિક સમજાવ્યા તમને. આવો છે તો રેખા એક્સ અક્ષને ખાલી જગ્યા બિંદુમાં છેદે. એક્સ અક્ષને કયા બિંદુમાં છેદશે? આમાં લોજિક તમે જુઓ, ફરીથી જુઓ, આની અંદર શું પોસિબિલિટીઝ છે હું પાછું તમને સમજાવું છું. બધા અહીંયા ધ્યાન આપો. Look at here, common બિંદુ કયું છે? કયા અક્ષમાં છે? તો પહેલા તો છે ને એક્સ અક્ષમાં છે ને, તો આગળ 3 લખો ને પાછળ શું લખો? એક્સ ને આમાં છેદશે, એક્સ ને આમાં ઇન્ટરસેક્ટ કરશે. પહેલો આન્સર 3 0માં એક્સ અક્ષને શું કરશે? બીજું વાય અક્ષને કેવી હશે? એટલે કે પેરેલલ હશે. કેવું હશે? એટલે તમારે ગ્રાફ ડ્રો કરવાની જરૂર નહીં પડશે આ ક્વેશ્ચનની અંદર. તમારે પહેલા જો કોમન પોઈન્ટ કયો છે, કોમન પોઈન્ટ કયા અક્ષમાં એટલે કયા એક્સિસમાં છે, એ એક્સિસ મારો આન્સર ઇન્ટરસેક્ટ કરતો આવે અને બાકીના એક્સિસમાં શું હશે? પેરેલલ એટલે કે સમાંતર હશે. કઈ કન્ફ્યુઝન લાગે છે કોઈને? નથી પાછળ? ઓકે, મને લાગ્યું એટલા માટે. બંનેમાં કોમન પોઈન્ટ કયો છે? 3. કયા એક્સિસમાં છે? એક્સ એક્સિસમાં. તો જે બંને પોઈન્ટ આપ્યા હોય, બંને બિંદુ આપ્યા હોય, એમાં જે કોમન પોઈન્ટ હોય ને એ જે અક્ષમાં હોય ને એ અક્ષને છેદે. અને કેવી રીતે કોમન પોઈન્ટ લખવાનો? બીજો પોઈન્ટ શું? હંમેશા 0, એટલે 3 0માં. અહીંયા આપણે જોયું ને કે આ કયામાં છેદે છે? 5 0માં. કયામાં છેદે છે? અહીંયા જો બંનેમાં કોમન શું હતું? -3, એટલે -3 વાયમાં છે, તો આનો આન્સર શું આવશે? 0 -3, કારણ કે છેદે કોનામાં છે? વાયમાં. કયા પોઈન્ટમાં? ને કાલે આપણે શીખેલું કે વાય પર પોઈન્ટ હોય તો કઈ રીતે લખતા હતા? 0 માઇનસ. તો આમાં કોમન શું છે? 3 3, જે એક્સમાં છે, તો આન્સર શું આવશે? 3 0 ને એક્સમાં છેદે અને કોને સમાંતર? તો ગ્રાફ ડ્રો કરીને એકવાર જોઈ લઈએ. 3 માઇનસ 8 ક્યાં આવશે? અહીં 3 ને નીચે માઇનસ.
આ 3 માઇનસ 8. બીજું 3 5, તો 3 તો અહીંયા જ છે, 5 ક્યાં આવશે? તો 3 5. હવે આને જોઈન્ટ કરો. અહીંયા પોઈન્ટ આપણો કયો હતો? 3. હવે આના યામ જો લખો આ પોઈન્ટના, તો શું આવશે? 3. તો શું કહ્યું કે એક્સ અક્ષને 3 0માં ઇન્ટરસેક્ટ કરે અને વાયને શું હશે? સમાંતર, એટલે કે પેરેલલ હશે. ગયું? Thank you, સમજી ગયા માટે. કયો ક્વેશ્ચન આવ્યા આપણે હવે? 8 નંબર. 8 નંબર શું કહે છે તમને? એ ની વેલ્યુ આપી છે 5, બી ની વેલ્યુ 7, સી ની વેલ્યુ 3, ડી ની વેલ્યુ -5. તમારે ફાઇન્ડ કરવાનું છે A upon B and C upon D કયા ચરણમાં છે. આ તમને આવડશે. એ બી સી ડી ની વેલ્યુ મૂકો અને ચરણ કેવી રીતે નક્કી થાય, ક્વોડ્રન્ટ કેવી રીતે નક્કી થાય? સાઇન પરથી, વેલ્યુ પરથી નક્કી થવાનો. બંને પોઝિટિવ, આમાં માઇનસ કયો આવશે, પ્લસ કયો આવશે એ જોઈને તમારે ક્વોડ્રન્ટ નક્કી કરવાનો છે. એ કેટલા છે? 5. બી કેટલા છે? 7. 5 અપોન 7 પર પહેલી સંખ્યા પોઝિટિવ છે તો બીજી તો નેગેટિવ. પહેલી પોઝિટિવ અને બીજી નેગેટિવ હોય તો કયું ચરણ? ફોર્થ, એટલે કે ચતુર્થ ચરણ. ક્લિયર? ચલો, હવે નવમો જવાબ જુઓ તો નવમો શું કે છે ભાઈ? બધું એક સાથે પાડી લે કે સાથે ઉચકી લે? હમણાં રવા દે, પછી ઉચકજો. એ બી અને બી એ એક જ બિંદુ દર્શાવતા હોય, એ બી અને બી એ બંને સરખા હોય એવું ક્યારે પોસિબલ છે? તો આને હું થોડું તમને છે ને અલગ રીતે સમજાવું. ગ્રાફની અંદર છે ને -2 3 not equal to 3 -2. ગ્રાફની અંદર -2 3, કારણ કે જો ચરણ બદલાઈ ગયું ને, આ કયું ચરણ છે ને આ ચતુર્થ ચરણ છે ને આ કયું ચરણ છે? આ સેમ કહેવાય? નહીં કહેવાય. તો એ લોકોએ મને કીધું કે તમે મને કહો કે આ બંને સરખા થાય એના માટે નીચેનામાંથી કયું ઓપ્શન સાચું છે. એ લોકોએ ઓપ્શન આપ્યા છે, એમાંથી કયો ઓપ્શન હું લખીશ તો બંને જવાબ સાચા આવશે? A equal to -2, B equal to -2, કયું જવાબ? ઓપ્શન પણ હું લખીને બતાવું છું એટલે તમને ખ્યાલ આવે. આ ત્રણ ઓપ્શન પર આપણે ચલાવીએ. આમાંથી કયો ઓપ્શન હું મૂકીશ તો તમારે આમાં શું કરી શકાય? ચાલો પહેલા ઓપ્શન લખું છું. એની વેલ્યુ -2, બીની વેલ્યુ -2, બીની વેલ્યુ -2. જો આ બે સંખ્યા મૂકવાથી કોઈ ફરક દેખાય તમને? આ કયા ચરણમાં આવશે? થર્ડ ક્વોડ્રન્ટમાં. આ કયામાં આવશે? બંને થર્ડ થર્ડ થયા તો આપણો સાચો આન્સર કયો હશે?
ચાલો, એ આવી ગયું એટલે બીસી ચેક કરવાની જરૂર ને. એ નહીં આવ્યું હોય તો મારે શું કરવાનું? બીજા નંબરની વેલ્યુ મૂકવાની ને પછી ચેક કરવાનું. લોજિક ચાલ્યું આની અંદર? ક્લિયર? અને 10મો પછી કરાવે. 10, 11, 12, 13, 14, 15. પહેલા તમે આટલું લખી લો. Okay everyone?